મહત્વપૂર્ણ સમાચાર પર કરીશું નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. વરસાદ બાદ સુરતના ઉધના વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. સુરતના ઉધના વિસ્તારના જે દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. મસ્ત મોટો ભૂવો પડતા ટેમ્પો પણ આ ભૂવામાં ખાબક્યો છે. અલગ અલગ જગ્યાએ એક તરફ ખાડારાજ છે, બીજી તરફ હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરતા ભૂવો પડ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વરસાદ બાદ સુરતના ઉધના વિસ્તારની અંદર જે દ્રશ્યો સામે આવ્યા, મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને આ ભૂવાની અંદર જે ટેમ્પો હતો તે પણ પડ્યો હતો. અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે આ તો ઉધના વિસ્તારની વાત છે, પરંતુ અલગ અલગ જગ્યાએ નાના મોટા કેટલાય ભૂવાનું સામ્રાજ્ય જોવા મળે છે. તો વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, ઉધના વિસ્તારની અંદર જે મસ્ત મોટો ભૂવો પડ્યો, વિગતો શું તેને લઈને?
બિલકુલ, વરસાદી માહોલ બાદ હવે ભૂવો પડવાની ઘટના Surat શહેરમાં અવારનવાર સામે આવી રહી છે. ત્યારે ઉધના વિસ્તારમાં મસમોટો ભૂવા પડવાની ઘટના સામે આવી છે. આપણે એ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રોડ છે તે સંપૂર્ણપણે બેસી ગયો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોઈ શકાય છે મહાસાહેબ ભૂવો જે છે તે હાલ પડી ચૂક્યો છે અને આજુબાજુની તમામ જે ચેમ્બરો હોય, ગટરની લાઈનો જે છે તે હાલ સંપૂર્ણપણે તૂટી ગયો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આજે રસ્તાની આજુબાજુમાં તિરાડો પડી ગઈ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ બાદ શહેરની અંદર વરસાદ જે રીતના ભૂવા પડવાની ઘટના જે છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે ઉધના વિસ્તારની અંદર મોટો ભૂવો પડતાની સાથે જ સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે અને તેમની ટીમ જે છે તે હાલ દોડી આવી છે. પરંતુ કહી શકાય કે ભ્રષ્ટાચારના ભૂવો પણ માની શકાય, કારણ કે શહેરની અંદર અવારનવાર ભૂવા પડવાની ઘટના જે છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે આપણી જોડે સ્થાનિક કોર્પોરેટર ઉપસ્થિત છે સોમનાથ મરાઠે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, વારંવાર ભૂવા પડવાની ઘટના કેટલું યોગ્ય શહેરમાં?
પ્રથમ તો મને આ ભુવાની જાણ થઈ, હું 108ને જેમ અહીંયા પહોંચ્યો, તાત્કાલિક એસએમસીના મારા કર્મચારીઓને અહીંયા બોલાવી લીધો. જે આ 25 વર્ષ જૂની ડ્રેનેજ લાઈન છે અને આ વરસાદી ડ્રેનેજ લાઈન છે. વરસાદી ડ્રેનેજ વરસાદ વધારે હોવાના કારણે આજે જે આ ચેમ્બર બેસી ગયું છે, બેસવાના કારણે આજુબાજુમાં જે ભૂવો પડ્યો છે એ ગંભીર છે બાબત. પરંતુ આજે છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ સંકુલ, આ સ્પોર્ટ સંકુલની અંદર અમારું એક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સુમન હાઈસ્કૂલ, મરાઠી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ, બહુ મોટું વિદ્યાર્થીઓનું હબ કહેવાય એવી રીતે આ રસ્તો છે. આ ખૂબ રહદારીવાળો રસ્તો છે. તો અગાઉ 2021માં જે 3.5 વર્ષ પહેલા તમામ ટીપી રસ્તાઓના ગટર લાઈન ચેન્જ કરવા માટે, પાણીની લાઈન ચેન્જ કરવા માટે તમામ સોસાયટીઓની પણ લગભગ આપણે અરજી કરી છે, પરંતુ અહીંયાના ઝોનલ બિલકુલ બી એની તકેદારી રાખીને તાત્કાલિક અસરથી આ સર્વે કરાવીને જે બદલવા જેવું તે બદલી નાખે તો આવા ભૂવા પડે નહીં. આ રસ્તો પણ આશરે 10 વર્ષ પહેલા બનેલું છે. આ રસ્તાનું બી સમારકામ કરવા માટે એને જે પ્રક્રિયા આરડીડી વિભાગમાં એટલે જે એસએસસી પોલિમરિક રસ્તાને રિવાઇઝ બનાવવા માટેની કરવાની હતી એ બી એમને કરીને, એના કારણે આ ભુવાનો જવાબદાર અમારો ઝોનલ અધિકારી છે. હું એમને હાલ એમના કડક સૂચના આપી છે, તાત્કાલિક ડ્રેનેજની અને રોડ વિભાગની ટીમ અહીંયા આવી પહોંચી છે અને તાત્કાલિક એને રિપેરિંગ કામગીરી શરૂ કરી દેવામાં.
સાહેબ, આજે જે સ્કૂલો બંધ હતી રવિવારના કારણે, જો સ્કૂલ ચાલુ હોત અને અહીંયાથી વિદ્યાર્થીઓ પસાર થતા હોત, કોઈ દુર્ઘટના ટળી હોત તો જવાબદાર કોણ? ઝોનલને માનો છો?
આપણે ભગવાનના આભાર માનીએ, આવી કોઈ દુર્ઘટના અહીંયા બની નથી અને બનવી બી ના જોઈએ. અને અમે પણ, હું સીજી ટર્મનો કોર્પોરેટર છું, હું ચોક્કસ રીતે કોઈ પણ જગ્યાની નાની મોટી સમસ્યા, નાનામાં નાની સમસ્યાને અમે તાત્કાલિક રીતે મતલબ એને કેવી રીતે ફોલો કરી શકાય, અમે એસએમસી સાથે હર હંમેશા મતલબ કડક મૂડમાં રહીને અમે એમને જવાબદારી સોંપતા જ હોય છે.
બિલકુલ, અત્યારે કોર્પોરેટર દ્વારા તાત્કાલિક જ ધોરણે પાલિકા કમિશનર સહિત ટીમને જાણ કરવામાં આવી છે અને હાલ તો પાલિકાની ટીમ પણ અહીં પહોંચી ચૂકી છે. પરંતુ ચોક્કસપણે આપણે માની શકાય કે આજે સ્કૂલ બંધ હતી, પરંતુ જો શાળા ચાલુ હોત અને અહીંયાથી વિદ્યાર્થીઓ પસાર થતા હોત તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ હોત, પરંતુ આજે મોટી દુર્ઘટના ટળી છે. અને ગતરોજ મોડી રાત્રે પણ અહીંથી એક પસાર થઈ રહેલો ટેમ્પો આ ભુવાની અંદર પડી ચૂક્યો હતો અને તેના જ કારણે આ જે છે તે ભુવાના કારણે હવે ટેમ્પો ચાલકને ભોગવવાનો વારો આવ્યો છે. શહેરની અંદર આવા ભ્રષ્ટાચારના ભુવા અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે પાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ અને તેમની ટીમને કોર્પોરેટર દ્વારા જાણ કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ ભુવો પુરાણ કરવામાં આવે. અને ઉધના ઝોનના ઝોનલ સુજલ પ્રજાપતિ સામે સ્પષ્ટપણે કોર્પોરેટરે આક્ષેપ કર્યા છે કે સમગ્ર ભુવાની જવાબદાર જે છે તે સુજલ પ્રજાપતિ છે અને તેમના વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કામગીરી તેમના દ્વારા કરવામાં નથી આવતી એવું સ્પષ્ટપણે સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે જણાવ્યું છે. જી,
પણ અહીંયા આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે તો ભોગ કોઈ પણ વ્યક્તિનો લેવાઈ જશે, સામાન્ય જનતાનો લેવાઈ જશે, તો તેની પાછળ જવાબદાર કોણ રહેશે એ સૌથી મોટો સવાલ છે. શું ઉધના વિસ્તારમાં જ આવી પરિસ્થિતિ છે કે અન્ય જગ્યાએ પણ આવી જ પરિસ્થિતિ છે?
વરસાદી માહોલ બાદ આપણે સૌપ્રથમ વાત કરવામાં આવે તો પાલનપુર જકાતનાકા ખાતે મોટો ભૂવો પડ્યો હતો, ત્યારબાદ ડભોલી રોડ પર ભૂવા પડવાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ ઉધના વિસ્તારમાં ભૂવા પડવાની ઘટના સામે આવી છે. ભ્રષ્ટાચારના ભૂવાના કારણે હવે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. મોડી રાત્રે અહીંથી ટેમ્પો પસાર થઈ રહ્યો હતો અને ટેમ્પોને પણ પાછળનું ટાયર ભૂવાની અંદર બેસી ગયું હતું અને તેના કારણે લોકોને હવે ભોગવવાનો વારો આવ્યો છે. મીડિયામાં અહેવાલો પ્રસારિત થતાની સાથે સ્થાનિક કોર્પોરેટર પણ દોડી આવ્યા છે, પાલિકાનું તંત્ર પણ દોડી આવ્યું છે, પરંતુ 3 થી 5 વર્ષ જૂનો રસ્તો હોય અથવા તો ટીપીની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય તો તાત્કાલિક ધોરણે તેમને કામગીરી ફરીથી કરવી જોઈએ એવું સ્પષ્ટપણે કોર્પોરેટર પણ જણાવી રહ્યા છે. વારંવાર જે રીતના આ બેઠકોની અંદર પણ મુદ્દો જે છે તે સોમનાથ મરાઠે દ્વારા ઉચકવામાં આવ્યો છે, પરંતુ કોઈ પણ પ્રકારની ધ્યાન જે છે તે તંત્ર દ્વારા આપવામાં નથી આવતું. નજીકમાં જોઈ શકાય છે આ શાળા આવેલી છે. શાળા હાલ તો રવિવારના કારણે બંધ છે, પરંતુ આ રસ્તો અવર જવર માટે લોકો માટે મોટી સંખ્યામાં ચાલુ રહેતો હોય છે. પરંતુ જો આ જ ઘટના જો આવતીકાલે અથવા તો શાળા શરૂ હોત ત્યારે બની હોત તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામગીરીને લઈને અનેકો સવાલો જે છે તે હાલ માનસી ચોક્કસપણે ઉઠી રહ્યા છે, કારણ કે શહેરની અંદર આવા ભૂવા પડવાની ઘટના હોય કે પછી રોડ ખાડાઓનું સામ્રાજ્ય હોય, તેને લઈને હવે લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જી.
બિલકુલ સહી સપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.